રમેશ જલ્લુ, આવાજ દો, આવાજ દો.
શોષણીય અધિકારી મનોજ પરીખ હારે મળેલા શોષણીય અધિકારી મનોજ પરીખ, મનોજ પરીખ, મનોજ. મારું નામ સંજય ચૌહાણ, ઉપાધ્યક્ષ, ગુજરાત પ્રદેશ અખિલ ભારતીય સફાઈ મજદૂર કોંગ્રેસ. આજરોજ તારીખ ઓગણત્રીસ એક બે હજાર ચોવીસના રોજ છેલ્લા છવ્વીસ દિવસથી power line sales and service નામક કંપનીમાં કામ કરતા લેબર અને ડ્રાઈવરોને કાયદા વિરુદ્ધ ટર્મિનેશન લેટર આપ્યા વિના છૂટા કરેલા હોય, જેની માંગણી અમારી કોન્ટ્રાક્ટ મજૂર અધિનિયમ ઓગણીસો સિત્તેર મુજબ ગુજરાત સરકારના શ્રમ અને કૌશલ્ય વિકાસના અને રોજગાર વિભાગના તારીખ એક ચાર બે હજાર ત્રેવીસના પત્ર મુજબની એકથી નવ શરત મુજબની અમારી માંગણી હોય કે આ કર્મચારીઓને રાજ્ય સરકારના પરિપત્ર મુજબ એકથી નવ શરત મુજબ લાભ આપો. એ વિષયમાં ટર્મિનેશન લેટર આપ્યા વિના આ બધા કર્મચારીને અને લેબરને, ડ્રાઈવરને બધાને છૂટા કરી મૂક્યા હોય, એ વિષયમાં આજે અમે ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ કરેલો છે. અગાઉ છેલ્લા છ મહિનાથી કોર્પોરેશન સાથે પણ અમારી રજૂઆત ચાલુ છે, કારણ કે મુખ્ય માલિક તરીકે કોર્પોરેશનની જવાબદારી આવે, કોઈ પણને કામ આપેલું હોય તો એ મુખ્ય માલિકની જવાબદારી આવે. મુખ્ય માલિકને અમે રજૂઆત કરતા હાલ અમને એવું પ્રતીત થાય છે કે મિલકર લૂંટો બાટકર ખાઓ એવું અમને પ્રતીત થાય છે, કારણ કે આ બધા મળેલા હોય એવું લાગે છે. અત્યાર સુધી આ કર્મચારીના પ્રશ્નની બાબતમાં કોઈએ પોઝિટિવલી વિચારી અને power line sales and service નામક કંપનીના મેનેજર મનોજભાઈ, માલિક મનોજભાઈ પરીખ અને એના મેનેજર રમેશભાઈ આયરને આજ દિવસ સુધી બોલાવેલ નથી કે આ કર્મચારીના પ્રશ્ન બાબતે કોઈપણ જાતની અધિકારીઓએ સૂચના આપેલ આપવામાં આવે છે તો એનું પીએફ સમયસર જમા કરવામાં આવતું નથી. આજની તારીખે કેટલા કર્મચારી એવા છે જેનું પીએફ આજની તારીખે જમા થયેલું નથી? સરકારના નિયમ પ્રમાણે સવા ત્રણ ટકા સ્ટેટ એમ્પ્લોયમેન્ટનો જે કોઈ પણ ઈએસઆઈનો જે વીમો કપાય આપણો, એ સવા ત્રણ ટકાનો વીમો કપાય છે કે નહીં, એનું કાયદેસરનું જે કંઈ પણ ફાળો કાપવામાં આવે છે કે નહીં, એની ખાતરી માટે કેટલા સમયથી પે સ્લીપની પણ માંગણી કરેલ છે. આ કંપની દ્વારા આજની તારીખે પે સ્લીપ પણ કોઈ કર્મચારીને આપવામાં આવતી નથી. હવે આજથી અમારો કાર્યક્રમ ચાલુ કરી દીધો છે અને અમે રાબેતા મુજબ હવે અમારો કાર્યક્રમ સ્ટેપ બાય સ્ટેપ કરશું. રસ્તા રોકો આંદોલનનો કાર્યક્રમ કરશું, સૂત્રોચ્ચાર કરશું, રેલી સ્વરૂપે વિવિધ પ્રકારના કાર્યક્રમો આપશું. અને અગાઉ પણ અમારા અખિલ ભારતીય સફાઈ મજદૂર કોંગ્રેસના શહેર પ્રમુખ હરીશભાઈ ચૌહાણે આત્મવિલોપનની જે ચીમકી આપી હતી એ વિષયમાં ગુજરાત પ્રદેશના ઉપાધ્યક્ષ તરીકે હું પણ જાહેર કરું છું કે અમે સામૂહિક આત્મવિલોપન કરશું. આ કહેવા પૂરતું નથી, અમે કરી બતાવશું. કોઈ અધિકારીને કે કોઈ પોલીસ તંત્રને કે કોઈ કલેક્ટરથી જવાબદાર તરીકે જિલ્લાના વડા તરીકે બેઠા એને એવું લાગતું હોય કે આ પ્રતિનિધિઓ ખાલી સિનશોટ કરવા પૂરતું બોલે છે, તો સિનશોટ કરવા પૂરતું બોલતા નથી. આ વસ્તુ અમે કરીને બતાવશું જો અમારો પ્રશ્ન નહીં પતે તો.
વરણ સાહેબ.
પરાયણમાં સાહેબ, પરાયણમાં સાહેબ.
જામનગર શહેરમાં door to door collection of વેસ્ટનું કામગીરી કરનાર બે કંપનીઓ છે. તે પૈકીની એક કંપની પાવર લાઇનના બારામાં આજ રોજ કેટલાક એમના જૂના કર્મચારીઓએ ધરણા પર બેસવાની ને બધી વાત મારા ધ્યાનમાં આવેલ છે. આ બાબતે જરૂરી તપાસ કરાવી આ બાબતનું નિરાકરણ આવે તે માટેના પ્રયત્નો કોર્પોરેશન દ્વારા કરવામાં આવનાર છે.